સિહોર તાલુકાના દેવગાણા ગામે કોઈ અસામાજિક ઈસમોએ આખલાના પેટમાં ભાલો ભોંકી દીધો હતો અને આ સમગ્ર મામલાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો દ્વારા છેલ્લા ઘણા સમયથી પશુઓની સેવામાં જોડાયેલા અને જીવદયા માટે કામ કરી રહ્યા છે તેવા દિનેશભાઈ ચૌહાણને ફોન કરવામાં આવ્યો હતો અને દિનેશભાઈ ચૌહાણ છે તે તુરંત જ આખલાની સેવા માટે પહોંચી ગયા હતા અને જે અંગે જાણ થતાં જીવદયા હોસ્પિટલ અગિયાળીની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. જીવદયા પ્રેમીઓના સહકારથી આખલાનું રેસ્ક્યુ કરી જીવદયા હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તજજ્ઞ ડૉક્ટરની ટીમ દ્વારા આખલાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આ ડૉક્ટરોની ટીમ દ્વારા સતત આખલાનું 5 કલાક સુધી ઓપરેશન ચાલ્યું હતું. આખલાના પેટમાં ભાલો કાઢતા સાથે પ્લાસ્ટિક વગેરે નીકળતા ડૉક્ટરો દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં આખલાના પેટમાંથી તપાસ કરવામાં આવતા જેથી પેટમાંથી 25 કિલો કરતાં પણ વધારે પ્લાસ્ટિક, દોરડા અને લોખંડના ટુકડાઓ વગેરે કાઢવામાં આવ્યા હતા. ત્યારે ડૉક્ટરો પણ ચકિત રહી ગયા હતા અને આખલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
સિહોર તાલુકાનું દેવગાણા ગામ છે અને દેવગાણા ગામમાં આપણને એક ભાઈએ કોલ કર્યો હતો અને કીધું હતું કે દિનેશભાઈ, અમારા ગામમાં એક નંદી મહારાજ છે, એને પડખેના ભાગે ધાર્યો, સોરી, ભાલું ખૂતાડી દીધેલું છે. જે ભાલું છે એ 2થી 3 દિવસ પહેલાં ખૂતાડેલું હશે. એટલે આજે એ નંદી મહારાજ ગામમાં આવ્યા એટલે ગામના યુવાનોને ખબર પડી કે નહીં, દિનેશભાઈને તાત્કાલિક કોલ કરો, એટલે દિનેશભાઈ આવી જશે. આપણે તાત્કાલિક સ્થળ પર આવ્યા. સ્થળ પર આવ્યા એટલે આપણે તાત્કાલિક ટાણા ગૌપ્રેમી ગ્રુપને જાણ કરી અને નજીકનું ગામડું એટલે કે અગિયાળી ગામ, ત્યાં સરસ મજાની અબોલ જીવોની સેવા કરતી સંસ્થા એટલે પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલ ખૂબ જ સરસ મજાનું કાર્ય કરી રહી છે. તો નંદી મહારાજને હાલ આપણે ગાડીમાં ભરી લીધા છે અને નંદી મહારાજને ત્યાં મોકલી રહ્યા છીએ. જે કાંઈ જરૂરિયાત હશે તમામ જરૂરિયાત ત્યાં પૂરી પાડશે અને ગામના યુવાનોનો ખૂબ એટલે ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળ્યો છે. અને ખાસ તો કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને અથવા કોઈ પણ અન્ય અબોલ જીવોને કોઈ પણ વ્યક્તિને અધિકાર નથી, કોઈ પણનો હક નથી કે કોઈ પણ અબોલ જીવને એને હાય પોગાડવી અથવા તકલીફ પોગાડવી, કોઈ પણનો અધિકાર નથી. એક આ અબોલ જીવ છે, આપણા આંગણે આવે છે, આપણથી થાય એટલી મહેનત કરાય, પણ કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ ઉપર તીક્ષ્ણ હત્યાના ઘા કરવા ન જોવે. મારો મોબાઈલ નંબર છે 9624716186. ગામ છે દિનેશ પાલીતાણા, દિનેશ ચૌહાણ મારું નામ છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
આ પ્લાસ્ટિક, આ કોથળી. આ લોક, આ શું એવું નાડું.
દેખાડતા જજો.